તો શિક્ષક દિવસની દેશભરમાં વિવિધ રીતે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે નર્મદા જિલ્લા કક્ષાએ પ્રાથમિક શાળાના શિક્ષિકા પ્રવીણાબેન એસ પાટણવાડિયાને શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા છે. ત્યારે પ્રવીણાબેન પાટણવાડિયાએ માહિતી આપતા જણાવ્યું છે કે પોતાની શાળાને પોતાની માતૃશાળા સમજી મારી શિક્ષિકાની ફરજ બજાવી રહી છું. ત્યારે તેમનું જણાવ્યું છે કે બાળકોમાં રસ રુચિ વધારવા માટે દરરોજ નવી નવી પ્રવૃત્તિઓ, પદ્ધતિઓ, નાટકો અને ગીતો થકી રુચિ અનુરૂપ શિક્ષણ આપી એમની સર્જનાત્મક શક્તિને બહાર લાવું છું. ત્યારે બાલવાટિકા અને પ્રજ્ઞા ધોરણ 1 અને 2ના કુલ 42 બાળકોને તે ભણાવે છે. ત્યારે નાંદોદ તાલુકાની જીઆરપીટી પ્રાથમિક શાળામાં છેલ્લા 19 વર્ષ 6 મહિનાથી શિક્ષિકાની ફરજ બજાવી બાળકોને રસ રુચિ કેળવીને તે ભણાવી રહ્યા છે.
ગણિત વિષયમાં સૌપ્રથમ તો હું એટલું જ કહીશ કે બાળકો જ્યારે અહીંયા શાળાએ આવતા હતા તો શરૂઆતમાં મેં જોયું કે બાળકોને વિષયોમાં રસ રુચિ થોડીક ઓછી હતી, એમ કે બાળકો શાળાએ આવવાનું નહોતું ગમતું, થોડું વર્ગમાં પણ થોડું રસ રુચિ ઓછી પડતી હતી. તો પછી મને એમ થયું કે બાળકોને કંઈક નવું આપીએ જેથી બાળકોને વિષયમાં રસ જગાવવો ખૂબ જરૂરી છે. જો વિષયમાં આપણે રસ રુચિ બાળકોની હોય તો બાળકો ખૂબ સારી રીતે શિક્ષણ કાર્ય કરી શકે છે. એટલે મેં મારા વર્ગની અંદર જુદી જુદી શિક્ષણની પદ્ધતિઓ ટીએલએમ દ્વારા છે, અવલોકન દ્વારા છે, નિદર્શન દ્વારા છે, રમત દ્વારા છે, વાર્તા કથન, નાટક દ્વારા છે, જુદી જુદી જેટલી શિક્ષણની પદ્ધતિઓ છે એ પદ્ધતિનો ઉપયોગ કરીને શાળામાં શિક્ષણ કાર્ય શરૂ કર્યું. તો મેં જોયું કે બાળકોમાં ધીમે ધીમે વિષય પ્રત્યેનો ખૂબ રસ રુચિ જાગવા માંડી. બાળકોને એવું થયું કે આજે કંઈક નવું શીખવા મળશે, કંઈક નવું જાણવા મળશે. એના કારણે બાળકોની ગેરહાજરીનું પ્રમાણ પણ ખૂબ ઘટ્યું. એને મેં વર્ગમાં પણ મોટાભાગે બાળકોને પ્રાયોગિક રીતે દરેક બાળકો પ્રયોગ કરીને પોતાની જાતે શીખે એ રીતે દરેક ટીએલએમઓ મેં મારી જાતે સ્વપ્રયત્ન તૈયાર કર્યા કે બાળકો એનો મહત્તમ ઉપયોગ કરી અને બાળકો શીખી શકે અને બાળકોને એક મજા પણ આવે.